જુઓ, આ રમતમાં જે પ્લાસ્ટિકના બોલ છે એ તમારા ટાયરની અંદર આવશે, એટલે તમારે એ ટાયરમાંથી દડાને પાસ કરવાનો છે. તમારે તમારા દડા ઉપર ધ્યાન રાખવાનું છે, તમારા શરીરનો સંયમ રાખવાનો છે અને બિલકુલ એકાગ્રતા રાખવાની છે. સતત દડા આવશે, જે દડા પહેલાં આ સામેના ટાયરમાં પહોંચી જશે એ વિજેતા. ચાલો, રમત માટે તૈયાર? ચાલો, રમત સ્ટાર્ટ. એક એક ધીમે ધીમે, તમારો દડો બહાર ન નીકળી જાય, ટાયરની બહાર દડો નીકળે નહીં એ ધ્યાન રાખજો. ઝડપથી, તમારું ધ્યાન તમારા દડા ઉપર, હાથમાં સંયમ કંટ્રોલ રાખજો, દડો બહાર પછડાય નહીં, ટાયરની બહાર દડો નીકળવો જોઈએ નહીં. આ છેલ્લા ટાયરમાં જેના દડા પહેલાં આવી જાય એ વિજેતા. ચાલો, ઝડપથી ઉતાવળ રાખો ભાઈ. હાલો, ભાઈઓ જીતી ગયા છે. ચાલો, રમત માટે તૈયાર? ચાલો, રમત સ્ટાર્ટ. જે જીતે એને ચોકલેટ છે આ વખત, જે જીતે એને ચોકલેટ. તમારું ધ્યાન તમારા દડા ઉપર, દડો ટાયરની બહાર કૂદવો જોઈએ નહીં. ટાયરમાં દડો તમારે મૂકવાનો છે અને સામેના ટાયરની અંદર બધા દડા પહોંચી જવા જોઈએ. આ ટાયરમાં જેના દડા પહેલાં પહોંચશે એને વિજેતા જાહેર કરવામાં આવશે ભાઈ. હાલો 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 હાલો, ઝડપથી આવવા દો ભાઈ. દડો કૂદવો ન જોઈએ, ઝડપથી પાસ કરો દડાને, દડાને ઝડપથી પાસ કરો. જીતે એને ચોકલેટ છે. ઝડપથી, દડો તમારા હાથમાં, કંટ્રોલ, સંયમ, એકાગ્રતા, ધીરજ. દડો ટાયરની બહાર નીકળવો જોઈએ નહીં. સામેના ટાયરમાં દડાને બિલકુલ બધા પાસ કરવાના છે. અહીંયા સુધી જેના દડા વહેલા પહોંચે એ વિજેતા. હાલો, ઝડપથી. હાલો, ભાઈઓ જીતી ગયા છે ભાઈ, ભાઈઓ જીતી ગયા.
આપણે ટાયરની રમત રમવાની મજા આવી? તો આવી રમતો આપણી શેરીમાં આપણે રમાય, આપણા ઘરે રમાય. રમાય કે ન રમાય? આવી રીતે દડા પાસ કરવાના હોય, ટાયર ફેરવવાનું હોય, એમ આપણે એ રમત રમાય. આપણી શેરીઓમાં પણ ટાયરો બધા ફરવા જોઈએ ભાઈ. મોબાઈલની રમતો નહીં રમવાની, આવી ટાયરથી રમતો પણ રમાશે. નવી નવી રમતો ટાયરની ઘણી બધી રમાય. આપણે રમવી છે ને? હા, ટાયરની ઘણી બધી રમતો આપણે રમવાના છીએ. રમવાના છીએ? તમે રમશો?